ચાલો જાણીએ આજના સમાચાર. અમદાવાદમાં ગઈકાલે તારીખ ચાર એક બે હજાર છવ્વીસના રોજ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં યોજાઈ યોગી આવો તે રંગ મુને શીદ લગાડ્યો વિષયક પુષ્પદોલોત્સવ રંગોત્સવની સ્મૃતિ સભા. પૂજ્ય સંતોના પ્રવચન અને વિડીયોના માધ્યમથી ઉપસ્થિત હજારો ભક્તો ભાવિકોએ ગુરુહરિની ઉપસ્થિતિમાં ઉજવાયેલ રંગોત્સવોની સ્મૃતિ કરી. સ્વામીશ્રીએ અક્ષર પુરુષોત્તમ મહારાજને પુષ્પોથી વધાવ્યા. પૂજ્ય ઈશ્વર ચરણદાસ સ્વામી અને પૂજ્ય શ્રી હરિદાસ સ્વામીએ સ્વામીશ્રીને ફૂલોથી વધાવ્યા. આ પ્રસંગે સ્વામીશ્રીએ સૌને આશીર્વાદ આપી કૃતાર્થ કર્યા. સભાના અંતે ઉપસ્થિત સૌ ભક્તો ભાવિકોને સ્વામીશ્રીએ પુષ્પ વર્ષા દ્વારા રંગોત્સવનો વિશેષ લાભ આપ્યો. દક્ષિણ આફ્રિકાના જ્હોનિસબર્ગ સ્થિત બીએપીએસ હિન્દુ મંદિર અને સાંસ્કૃતિક પરિસરમાં તારીખ ચાર એક બે હજાર છવ્વીસના રોજ સદગુરુ પૂજ્ય ડોક્ટર સ્વામીના કરકમળો દ્વારા થઈ તપોમૂર્તિ શ્રી નીલકંઠ વર્ણીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી ભગવાન શ્રી સ્વામિનારાયણની તપોમૂર્તિની બેતાલીસ ફૂટ ઊંચી પ્રતિમાના પ્રતિષ્ઠા ઉત્સવે શોભાયાત્રા, યજ્ઞ જેવા કાર્યક્રમોનો ભક્તો ભાવિકોએ લાભ પ્રાપ્ત કર્યો. સૌ સંતો ભક્તો વતી પૂજ્ય પ્રિયવ્રતદાસ સ્વામી અને સંતોએ મૂર્તિ પર અભિષેક કર્યો. આ દિવ્ય ક્ષણનો લાભ લઈ ઉપસ્થિત સૌ ભક્તોએ ધન્યતાનો અનુભવ કર્યો. જ્હોનિસબર્ગ સ્થિત બીએપીએસ હિન્દુ મંદિરે તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસના રોજ એકાદશી નિમિત્તે સદગુરુ પૂજ્ય ડોક્ટર સ્વામીની ઉપસ્થિતિમાં યોજાઈ વિશિષ્ટ સત્સંગ સભા. પારંપરિક કર્ણાટકી સંગીતની રજૂઆત સાથે પૂજ્ય ડોક્ટર સ્વામી અને સંતો ભક્તોએ ભગવાન શ્રી વેંકટેશ્વર બાલાજીના પૂજન સાથે વિશેષ ભક્તિ અર્ઘ્ય અર્પણ કર્યું. વડોદરાના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા તારીખ ચાર એક બે હજાર છવ્વીસના રોજ વડોદરાના સુરસાગર તળાવ ખાતે યોજાયો વિશિષ્ટ કાર્યક્રમ. આગામી ફેબ્રુઆરી માસમાં ઉજવાનાર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના બાણુંમાં જન્મજયંતિ મહોત્સવના ઉપક્રમે છ થી ચૌદ વર્ષના એક હજાર બસો બાણું બાળ વિદ્વાનોએ સત્સંગ દીક્ષાના સંસ્કૃત શ્લોકોના ગાન સાથે કરાવ્યો વિશ્વશાંતિ હોમાત્મક યજ્ઞ. સદગુરુ પૂજ્ય ત્યાગવલ્લભદાસ સ્વામી સાથે આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણભાઈ શુક્લ, સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશી, વિધાયક શ્રી યોગેશભાઈ પટેલ, કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી સુશ્રી સાવિત્રીબહેન ઠાકુર, રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી સુશ્રી મનીષાબહેન વકીલ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. સુરસાગર સરોવરમાં બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના કરકમળો વડે પૂજિત શ્રી સર્વેશ્વર મહાદેવજીની મૂર્તિ સમક્ષ કિશોરોએ શિવ તાંડવ નૃત્યની પ્રભાવક પ્રસ્તુતિ કરી. ત્યારબાદ ઉપસ્થિત સૌ ભક્તોએ સમૂહ આરતી દ્વારા ભક્તિ અર્ઘ્ય અર્પણ કર્યું.
વડોદરાના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીના દીક્ષા પર્વ નિમિત્તે ગઈકાલે તારીખ ચાર એક બે હજાર છવ્વીસના રોજ સદગુરુ પૂજ્ય ત્યાગ વલ્લભદાસ સ્વામીની ઉપસ્થિતિમાં યોજાયો બ્રહ્મોત્સવ. યજ્ઞ પુરુષ વાડી ખાતે યોજાયેલા આ ઉત્સવમાં વિવિધ કાર્યક્રમો સાથે ભક્તોએ તાજેતરમાં સંપન્ન થયેલ અક્ષરબ્રહ્મ ગુણાતીત સત્રની અનુભૂતિઓ રજૂ કરી. ગુણાતીત દીક્ષાના મર્મ અને મહિમા વિષયક પૂજ્ય શ્રુતિ પ્રકાશદાસ સ્વામી અને પૂજ્ય ત્યાગ વલ્લભદાસ સ્વામીએ પ્રાસંગિક વક્તવ્યનો લાભ આપ્યો. છ હજારથી વધુ ભક્તોએ આ ઉત્સવનો લાભ પ્રાપ્ત કરી કૃતાર્થતાનો અનુભવ કર્યો. બીએપીએસ સંસ્થાની આવી જ વિવિધ અપડેટ્સ માટે સતત જોડાયેલા રહો BAPS Prakash એપ સાથે.